દરેક સ્ત્રી ખૂબ જ સારી રીતે જાણતી હોય છે કે અવનવી વાનગી બનાવીને પોતાના પરિવારને ખુશ કેવી રીતે રાખવા. બસ તેમને જરૂર હોય છે તો થોડાક સાથ અને સહકારની, અને આ સાથ અને સહકાર તેમને આ રસોડાથી સંપૂર્ણપણે મળી રહે છે. તો બસ આવી જ ગૃહિણીઓ માટે લઈને આવી ગઈ છું આજે અવનવી ડેઝર્ટની વેરાયટીઝ લઈને. તો ચાલો સાથે મળીને માણીએ આજની આપણી આ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી ફૂડ કોર્ટની સફરને આગળ વધારવા અને સ્વીટની અવનવી વેરાયટીઝ શીખવાડવા આપણી સાથે જોડાયા છે શેફ પ્રહલાદ. તો ચાલો તમને મળીને જાણી લઈએ કે તેઓ આજે શું બનાવવાના છે. Hello chef, good afternoon.
Good afternoon sir.
કેમ છો?
મજામાં સર.
શું બનાવવાના છો આજે તમે?
आज हम इमरती बनाने वाले हैं।
ઇમરતી બનાવવાના છો. ઘણા લોકોને ખૂબ જ ભાવતી હોય છે ઇમરતી, પણ બહુ જ ઓછા લોકોને આઈડિયા હોય છે કે ઇમરતી કેવી રીતે ઘરે બનાવી શકાય, અને તમે આજે અમારા વ્યુઅર્સ સાથે શેર કરવાના છો.
इमरती घर पे भी बना सकते हैं और इमरती काफ़ी गुजरात का फेमस डिश है।
ઓકે શેફ, તો આ ઇમરતી બનાવવામાં કેટલો સમય લાગે છે?
इमरती बनाने में 15 मिनट लगेगा।
15 મિનિટમાં રેડી થઈ જાય છે.
हाँ,
અને ઇમરતી બનાવવા માટે તમે કઈ કઈ પ્રી પ્રિપરેશન કરી રાખી છે?
सबसे पहले हम उड़द दाल को अच्छी तरह वॉश करके उसको 2 या 3 घंटे भिंगाया जाएगा। उसके बाद उसको मिक्सर में एकदम बारीक फाइन पीसा जाएगा।
ઓકે, એટલે તમે અડદની દાળની પેસ્ટ બનાવીને રાખી છે. ઓકે, તો ચાલો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
ये उड़द दाल पेस्ट है, ये कॉर्नफ्लावर है, ये घी है, ये शुगर, पिस्ता, केसर।
ઓકે શેફ, તો શરૂઆત કરીએ.
सबसे पहले हम कढ़ाई में घी को गर्म करने के रख देते हैं और उसको गैस को ऑन करके फिर
ઇમરતીને આપણે ફ્રાય કરવાની હોય છે, એટલે આપણે ઘીને ગરમ કરવા મૂકી દઈએ છે.
हाँ, यस,
એટલે જ્યાં સુધી આપણે એના બેટરની પ્રોસેસ કરીશું ત્યાં સુધી ઘી પણ પ્રોપર ગરમ થઈ જશે.
हाँ।
ઓકે
उसके बाद फिर हम अपना जो बैटर है ना उसको एक बाउल में लेते हैं।
ઓકે શેફ, અડદની દાળની પેસ્ટ તમે પહેલેથી જ પ્રિપેર રાખી છે, તો કેવી રીતે બનાવી છે તમે આ?
हाँ, ये सबसे पहले हम उड़द दाल को वॉश करते हैं। वॉश करके इसको 2 या 3 घंटे भिंगाते हैं। भिंगाने के बाद इसका माइन पेस्ट बनाते हैं। पेस्ट बना के फिर इसको 10 से 15 मिनट फ्रिज में रखते हैं ठंडा होने के लिए। उसके बाद इसमें कॉर्नफ्लावर, जैसे सपोज करो 200 ग्राम है तो इसमें 20 ग्राम कॉर्नफ्लावर।
ઓકે, તો તમે અત્યારે અડદની દાળની પેસ્ટ રાખી છે, તો એ કેટલા ગ્રામ લેવાની છે?
जैसे अभी 200 ग्राम लिया है तो हमको 20 ग्राम कॉर्नफ्लावर डालना ही पड़ेगा। करारा और क्रिस्पी रहेगा।
ઓકે, એટલે અત્યારે આપણે 200 ગ્રામ અડદની દાળની પેસ્ટ લઈએ છે.
हाँ, फिर हम इसको अच्छी तरह वो करेंगे।
એમાં
इसके बाद हम थोड़ा सेफ्रॉन डालेंगे। सेफ्रॉन पहले से भिंगा के रखा है।
કેસરને આપણે પહેલેથી પલાળેલું છે, જે ઇમરતીને એકદમ નેચરલ યલો કલર આપશે.
हाँ
એપ્રોક્સ આપણે 200 ગ્રામ જેટલી અડદની દાળની પેસ્ટ લીધી છે, જેમાં 50થી 60 ગ્રામ જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે,
हाँ,
જે ક્રિસ્પી ટેસ્ટ આપશે. અને શેફ, આ બેટર કેવું રાખવાનું હોય છે, એની કન્સિસ્ટન્સી કેવી રાખવાની હોય છે?
कंटिन्यूसली तो मतलब फिलहाल ऐसा रखना चाहिए जिससे कि बैटर आराम से निकल सके पाइपिंग बैग में, थोड़ा सा ऐसे देख कर।
થોડુંક ફ્લફી રાખવાનું છે આપણે.
हाँ
અને આ બેટરને આપણે પાઇપિંગ બેગમાં ભરીને પછી ઇમરતી કરવાની છે, એટલે પાઇપિંગ બેગમાંથી ઇઝીલી નીકળી શકે એવું બેટર આપણે રાખવાનું હોય છે.
हाँ,
ખૂબ જ સરસ નેચરલ ઓરેન્જ કલર આવી ગયો છે.
ये केसर है, ऑरेंज कलर है।
ઓકે
जितना इसको ऐसे फेंटोगे उतना ही अच्छा इमरती निकलेगा।
ઓકે, ને હાથથી ફેંટી લેવાનું છે. અને શેફ, એને ફેંટતી વખતે કોઈ ચોક્કસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે એક જ દિશામાં એને ફેંટવું જરૂરી છે?
नहीं, ऐसा कोई नहीं, वैसे तो ज़्यादातर एक ही दिशा में फेंटोगे तो इसका जो कॉर्नफ्लावर डाला है उसका वो नहीं होगा।
ઓકે, બધું જ પ્રોપર એને ફેંટી લેવાનું છે, એવું જરૂરી નથી કે એક જ દિશામાં ફેંટવું જોઈએ.
हाँ,
કેટલી વાર સુધી એને ફેંટવું જરૂરી હોય છે?
इसे कम से कम 4 से 5 मिनट।
ઓકે, અડદની દાળની પેસ્ટને કોર્નફ્લોર અને સાથે કેસરની પેસ્ટ એડ કર્યા પછી એને ઓછામાં ઓછી 4થી 5 મિનિટ ફેટવું પડે છે, જેથી એની એક પ્રોપર ફ્લફીનેસ આવી જાય. અને એની સાથે આપણે ઘી પણ ગરમ કરવા મૂકી દીધું છે. ઘણી મીઠાઈ એવી હોય છે કે આમ કોમન હોય છે, દરેકને ભાવતી પણ હોય છે, પણ એને આપણે ઘરે કેવી રીતે બનાવી શકાય એનો કોઈ જ આઈડિયા નથી હોતો. અને આજે તમે અમારા વ્યુઅર્સની સાથે ઇમરતી શેર કરી રહ્યા છો, જે ભાગ્યે બહુ જ ઓછા વ્યુઅર્સને ખબર હોય છે કે ઘરે કેવી રીતે ઇઝીલી બનાવી શકાય છે. બેટર રેડી થઈ ગયું છે અને ઘી પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પાઇપિંગ બેગમાં ભરીશું.
ડિઝાઇન પાડવાની હોય છે. ઇમરતીનો શેપ જ આખો અલગ હોય છે.
सबसे पहले इमरती का बैटर को हमने पाइपिंग बैग में डाला और उसके बाद फिर पाइपिंग बैग में डाल के घी गर्म हुआ। उसके बाद धीरे से प्यार से ऐसे घुमाया। 2 रोल घुमाने के बाद धीरे धीरे ऐसे डिजाइनिंग पारी। इसको स्लो आंच में कम से कम 5 से 7 मिनट सेकना पड़ेगा। सेकने के बाद फिर इसको शुगर सिरप में 2 से 3 मिनट डाल के।
ઇમરતીના બેટરને આપણે પાઇપિંગ બેગમાં ભરી અને ઘી પણ ગરમ આવી જાય એટલે વચ્ચે પહેલાં બે મોટા રાઉન્ડ કરવાના છે અને એની આજુબાજુ નાના નાના રાઉન્ડ કરીને એક સરસ મજાની ડિઝાઇન આપી લેવાની છે.
हाँ,
અને જેવું ઘીમાં થોડુંક ફ્રાય થાય છે એટલે ઇમરતીની સાઇઝ છે એ પણ ફૂલવા લાગે છે, ખૂબ જ બ્યુટીફુલ દેખાય છે. અને કેસર એડ કર્યું છે એટલે ખૂબ જ નેચરલ ઓરેન્જ કલર આવી ગયો છે.
जैसे इमरती बनाया तो उसको ठीक 2 मिनट बाद उसका हल्का ब्राउन कलर होने पर फिर उसको पलटी मारा। उसके बाद 2 से 3 मिनट और पकाना पड़ेगा।
ઇમરતીને આપણે ઘીમાં પાડી દીધા પછી એને 2થી 3 મિનિટ એક સાઈડથી થઈ જાય પ્રોપર એટલે બીજી સાઈડ ચેન્જ કરવાનું છે, જેથી કરીને બીજી બાજુ પણ પ્રોપર એ કૂક થઈ જાય.
हाँ हाँ, दूसरी बार 2 से 3 मिनट में आराम से एकदम
શેફ, આ ખબર કેવી રીતે પડે છે કે હવે ઇમરતી છે પ્રોપર ડીપ ફ્રાય થઈ ગઈ છે? એના કલરમાં કોઈ ચેન્જીસ આવે છે ખરો?
कलर में चेंजेस आएगा और कलर एकदम ब्राउन हो जाएगा।
ઓકે, બ્રાઉન કલરની થાય ઇમરતી ત્યાં સુધી આપણે એને પ્રોપર ડીપ ફ્રાય કરી લઈએ છે.
हाँ, इमरती डीप फ्राई हो गया है। अब हम इसको शुगर सिरप में डालेंगे। शुगर सिरप हमने पहले से रेडी करके रखा है। 1 किलो शुगर में 300 ग्राम पानी डालते हैं और उसे एक उबाल देते हैं। देने के बाद फिर शुगर सिरप रेडी हो जाता है।
ઓકે,
इसके बाद हम इमरती को शुगर सिरप में डालेंगे।
ઇમરતી ડીપ ફ્રાય થઈ જાય એટલે આપણે ખાંડની ચાસણીમાં ડુબાડવાની છે.
हाँ
એક તારની ચાસણી તમે પહેલેથી પ્રિપેર રાખી છે. જે ચાસણી બનાવવામાં તમે 1 કિલો ખાંડ લીધી હતી એની સામે 300 ગ્રામ જેટલું પાણી લેવાનું હોય છે અને એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરી લેવાનું હોય છે.
हाँ,
તો ચાસણી પહેલેથી જ તમે પ્રિપેર રાખી છે, એમાં ઇમરતીને આપણે ડીપ કરી લઈએ છે.
इमरती हमारी शुगर सिरप में डीप हो गई है। अब आप मुझे प्लेट दीजिए।
શ્યોર. ઇમરતી છે એ શુગર સિરપમાં બરોબર સોક થઈ ગઈ છે અને ફાઇનલી હવે આપણે એને સર્વ કરવાની છે.
हाँ,
પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીએ છે. Thank you so much chef.
thank you.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઇમરતી બનીને એકદમ રેડી છે. મને ખબર છે તમારા મોઢામાં પણ પાણી આવી ગયું છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા વિરામ બાદ. ટુ વાઘ બકરી ચા પ્રસંગ Food Court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો ઇમરતી બનાવવા માટેનું ક્વિક રિકેપ. ઇમરતી બનાવવા માટે જોઈશે અડદની દાળની પેસ્ટ 200 ગ્રામ, કોર્નફ્લોર 50 ગ્રામ, ઘી તળવા માટે, પિસ્તા 1 ચમચી, કેસર 1 ચમચી, ચાસણી 1 બાઉલ. ઇમરતી બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં ઘી લઈ ગરમ કરવા મૂકો. ત્યારબાદ એક બાઉલમાં 3 કલાક પલાળીને પેસ્ટ કરેલી અડદની દાળ લો. પછી તેમાં કોર્નફ્લોર અને કેસરની પેસ્ટ એડ કરી 5 મિનિટ ફેટી લો. ત્યારબાદ બેટરને પાઇપિંગ બેગમાં ભરી લઈ ગરમ ઘીમાં ઇમરતીની ડિઝાઇન પાડી દો. આ જ પ્રમાણે બીજી 4થી 5 ઇમરતીની ડિઝાઇન પાડી લો અને સ્લો ફ્લેમ પર જ કૂક થવા દો. 2 મિનિટ બાદ તેની સાઈડ ચેન્જ કરી બીજી સાઈડથી પણ પ્રોપર કૂક થવા દો. ત્યારબાદ ઇમરતીને ચાસણીમાં ડીપ કરી લો. પછી સર્વિંગ પ્લેટમાં કાઢી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ઇમરતી. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઇમરતી શીખી લીધા બાદ સેકન્ડ રેસીપીમાં શું છે ખાસ, ચાલો પૂછી લઈએ શેફને. ઓકે શેફ, સેકન્ડ રેસીપીમાં શું બનાવવાના છો?
बालूशाही,
બાલુશાહી બનાવવાની છે. કેટલો સમય લાગે છે એને બનાવવામાં?
इसमें 10 से 15 मिनट लगेगा।
ઓકે, 10થી 15 મિનિટમાં રેડી થઈ જાય છે.
हाँ,
તો ચાલો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
दही, पानी, घी, मैदा, बेकिंग पाउडर, पिस्ता, शुगर सिरप।
ઓકે, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
सबसे पहले हम मैदा को लेते हैं। मैदा 50 से 60 ग्राम लेंगे।
100થી 150 ગ્રામ જેટલો મેંદો લીધો છે.
हाँ, उसके बाद हम इसमें 30 ग्राम का घी डालते हैं।
30 ગ્રામ જેટલું ઘી લીધું છે.
हाँ, उसके बाद 10 से 15 ग्राम दही लेते हैं।
2 ચમચી જેટલું દહીં લીધું છે.
हाँ, और 10 से 15 ग्राम बेकिंग पाउडर।
ઓકે.
इसमें 50 से 60 ग्राम पानी।
શેફ, દહીં કેવું લેવાનું હોય છે? મોડું લેવાનું હોય છે કે થોડું ખાટું લેવાનું હોય છે?
खाटू और थोड़ा खस्ता रहेगा इससे।
ઓકે. શેફ, આ આપણે જે કણક બાંધી છે તો એ કેવો રાખવાનો છે? ઢીલો રાખવાનો હોય છે કે કઠણ રાખવાનો હોય છે?
ढीला रखना चाहिए, थोड़ा ढीला रखेंगे और उसको फिर इसका छोटा छोटा गोली बनाएंगे। गोली बना के फिर इसको तेल में हम,
મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લઈએ છે.
हाँ,
વચ્ચેથી થોડું પ્રેસ કરી અને એને આપણે ગરમ ઘીમાં ડીપ ફ્રાય કરવા મૂકી દેવાનું છે. કેટલી વાર સુધી એને ડીપ ફ્રાય થવા દેવાનું છે?
ये 5 से 7 मिनट डीप फ्राई होगा।
ઓકે. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને ડીપ ફ્રાય કરી લઈએ છે
हाँ,
અને સ્લો ફ્લેમ પર જ એને આપણે ડીપ ફ્રાય કરવાની છે.
स्लो पे रहेगा तो इसका क्या है ना, अंदर कच्चा नहीं रहेगा।
ઓકે. અને આપણે અંદર બેકિંગ પાવડર નાખેલો છે એટલે સરસ મજાની ફૂલી ગઈ છે.
કણક બાંધતી વખતે આપણે એમાં દહીંનો ઉપયોગ કર્યો હતો, જે થોડુંક ખટાશવાળું લીધું હતું, એટલે એક સરસ મજાની ખસ્તા બાલુશાહી રેડી થશે. ખૂબ જ મીડિયમ ફ્લેમ પર એને આપણે ડીપ ફ્રાય કરી રહ્યા છે, જેથી કરીને બળી ના જાય અને અંદરથી પણ પ્રોપર કૂક થઈ જાય. અને થોડી થોડી વારે એને આપણે પલટાવતા રહીએ છીએ, જેથી કરીને બંને બાજુથી પ્રોપર ડીપ ફ્રાય થઈ જશે.
बालूशाही अच्छी तरह से पक गई है, गोल्डन कलर हो गया है। अब हम इसको चाशनी में डालेंगे। शुगर सिरप में डालते समय इसको डुबोना चाहिए।
બાલુશાહીમાં સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, એટલે આપણે એને ઘીમાંથી કાઢી અને ચાસણીમાં ડીપ કરવાની છે. અને ચાસણી તમે પહેલેથી જ પ્રિપેર રાખી છે. કેવી ચાસણી બનાવી છે તમે?
1 किलो में 400 ग्राम पानी के हिसाब से एक तार की चाशनी बनाने।
1 કિલો ખાંડની સામે 400 ગ્રામ જેટલું પાણી લીધું છે અને એક તારની ચાસણી બનાવી છે, જેમાં આપણે બનાવેલી બાલુશાહીને ડીપ કરી દઈએ છે. બાલુશાહી પ્રોપર ચાસણીમાં ડીપ થઈ ગઈ છે, એટલે સર્વિંગ માટે પણ એકદમ રેડી છે.
हाँ, રેડી છે।
તો હું તમને સર્વિંગ પ્લેટ આપી દઉં. ફાઇનલી હવે આપણે બાલુશાહીને સર્વિંગ પ્લેટમાં કાઢીને સર્વ કરી રહ્યા છે. Balushahi is ready to serve. Thank you so much, chef.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ બાલુશાહી is totally ready to serve. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા વિરામ. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો બાલુશાહી બનાવવા માટેનો ક્વિક રિકેપ. બાલુશાહી બનાવવા માટે જોઈશે દહીં 2 ચમચી, પાણી 60 ગ્રામ, ઘી 30 ગ્રામ, મેંદો 100 ગ્રામ, બેકિંગ પાવડર 1 ચમચી, પિસ્તા 1 ચમચી, ચાસણી 1 બાઉલ. બાલુશાહી બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં મેંદો, ઘી, દહીં, બેકિંગ પાવડર અને પાણી એડ કરી તેનો કઠણ લોટ બાંધી લો. પછી તેમાંથી મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લો. પછી આ બોલ્સને વચ્ચેથી પ્રેસ કરી ગરમ ઘીમાં ડીપ ફ્રાય કરવા મૂકો. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરના આવે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર જ ડીપ ફ્રાય કરી લો. ત્યારબાદ તેને એક તારની ચાસણીમાં ડીપ કરી સર્વિંગ પ્લેટમાં કાઢી પિસ્તાથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે બાલુશાહી. તો ફ્રેન્ડ્સ, આજે બનાવેલી આ બંને સ્વીટ તમે પણ તમારા ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને મહેમાન આવે ત્યારે તેમને બનાવીને ચોક્કસથી ખવડાવજો. અને અત્યારે સમય છે મારો તમારાથી વિદાય લેવાનો, ત્યાં સુધી મને આપો રજા. આવજો.